હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? હાય, નમસ્તે. સવાર સવારમાં આપણે જો બેસી ગયા છીએ અત્યારે તો આપણે તો અત્યારે કામ થઈ ગયું પૂરું અને આપણે બેસી ગયા. અને કાલે ગયા હતા દવાખાને, તો કાલે એક બાટલો ચડાવી દીધો અને બહુ ઝાઝી કંઈ બહુ એવું કંઈ ખાસ હતું નહીં, પણ બીપી લો થતી હતી કે જે એક બાટલો ચડાવી આવી તો બેખારું થઈ જાય એમ, ચક્કર આવતા થાય એટલા માટે. અને કાલે પછી વીડિયો બનાવવાનો નહીં, કેમ કે ઘરે આવી ગયા અને વરસાદ હતો ફૂલે ફૂલમાં, એટલે પછી કંઈ વીડિયો ન બનાવ્યો એમ. આવ્યા ઘરે આવ્યા હતા, પાછા પલ્લી ગયા હતા. હાવ 6 વાગે ઘરે પૂગી ગયા હતા અને પછી પલ્લી ગયા. ત્યાં ઘણી વાર દવાખાને તો બેઠા, પણ તોય કંઈ મેળ આવ્યો નહીં. પછી પલળતા પલળતા ભાગ્યા ઘરે. પાછું દૂધ ભરવા જવાનું હોય એટલે ગાડી સોતાની હોય, એટલે પછી પલળતા પલળતા વહી ગયા અને ઘરે આવીને પછી પાછું રાંધવાનું લઈ લીધું. બહુ કંઈ ખાસ એવું હતું નહીં, પણ આમ બીપી લો થતી હતી ને ચક્કર આવતા હતા ને એના કારણે પછી બાટલો ચડાવી દીધો એમ, બીજું કંઈ વાંધો નહોતો. અને હવે આપણે ધંધો ગોતવો થવું છે, ધંધો કરવો એ. હેલો મિત્રો, કેમ છો? અમારે ઘરે જો કોણ આવ્યું છે? અરે હેલા એ
વીડિયો બનાવતો.
અમારા ઘરે રેખું આવેલા એ બે આવવા આવ્યા હે બસા. ને આ જા આમ કેવું બળ કરે છે કોઈ, પંખો હારો કરે છે, બગડી ગયો પંખો, એટલે એ છે પંખો હારો કરે છે. ને હું રેખી બેઠા, અમારમાં આમ ધંધો કરે, માં છે આમ શું કરે, મસંદારી હાંધે છે. આવું બધું કામ ધંધો ધંધો એનો છે. અમારા માં ગરબો લઈ આવ્યા છે. જો નવરાત્રી આવે છે ને એટલે અમારા માં ગરબો લઈ આવ્યા
એટલે તમે તો આવતા જ ને હોય રોકાવાય.
છે ગરબો. ને અમારા માં બેઠા છે, ફોનમાં વાતો કરે છે.
હા,
ને અમારે છે ને પંખો જેને સારો કરાવો એ આવી જાજો. જો આમાં બધું ખોલીને બેસી ગયા છે.
કીધું હોય તમે લઈ જાત.
આખો પંખો,
હા,
આખો પંખો ખોલી નાખ્યો છે જો.
લે તા એ ના છે એ. હા, પણ ના છે ને. હા હા.
પણ ફોન કેટલા અહીંયા કાંટો મારવા.
હારો થઈ ગયો ને બાંધી દીધો ને એક અહીંયા ફરે છે. આ છે મારું ઘર, આ છે મારા કબાટ, આ છે મારું ઘર. આ બધા મારા લુગડા સુકાય. મારા હાહુનો કબાટ છે, આ મારો કબાટ. અને અહીંયા દેખાય છે. સવારમાં તો આ માળો છે ને અડી ગયો હતો પાણીમાં, પણ દોરડું બાંધીને અધર કર્યો હતો. બચ્ચા બચી રહી ને બિચારી સકલી આવી છે, એમાં છે બચ્ચા, પણ અંદર નહોતી જઈ શકતી, ડૂબી ગયો હતો માળો પાણીમાં. તે અત્યારે આવી છે. આ બધાય માળા છે પણ એ થોડાક અધર છે. હજી એક ઓલી ડાળ છે ને જે આ કાપેલી, એ ડાળ એ તે અંદર પાણીમાં ગળી ગઈ હતી. અંદર બસા હતા પણ એમાં આમાં તો એ ચકલી જો જાય છે માલપા. હાવ ડૂબી ગયો હતો તે દોરડું બાંધીને અધર કર્યો. પછી એને પાણી આવી ગયું છે કવાનું હાવ ઉપર, એટલા માટે. પછી તો અમે તો આ સોળી બાફી નાખી, હું જપું ને બધા જો ખાવા મીંડા. હા તો અહીંયા આ જપુ છે, સોળી બાફી નાખીને એટલી તમે ખાઈ ગયા, એટલી પડી. હવે બાફેલી સોળી ખાવીને હાલો.